શાસ્ત્ર કહે તિલક વિનાનો કોઈ માણસ સામો મળે ને તો એ અપશુકન થયું ગણાય. અને એમાંય આપણે કહીએ ને ભાઈ કંઈ સારું કામ કરવા માટે જતા હોઈએ અને સામેથી કોઈ બ્રાહ્મણ સામા મળે, પણ બ્રાહ્મણે જો તિલક, બ્રાહ્મણે તો ખાસ તિલક કરવું જોઈએ, તિલક વિનાનો કોઈ બ્રાહ્મણ સામો મળે તો એ અપશુકન થયું ગણાય. અને શાસ્ત્ર કહે ત્રણ વસ્તુ છે ને એ શુદ્ધ સ્મશાન જેવી છે. તિલકેન વિના વિપ્ર તાંબુલેન વિના નૃપઃ સિંદુરેણ વિના નારી શુદ્ધ સ્મશાન એવ ચ. શાસ્ત્ર કહે ત્રણ વસ્તુ છે ને એ શુદ્ધ સ્મશાન જેવી છે. તિલક એના વિના વિપ્ર, તિલક વિનાનો કોઈ બ્રાહ્મણ સામો મળે તો એ પણ અપશુકન થયું ગણાય. પણ હવે અત્યારે તો આપણને બીજું બધું ગમે, પણ તિલક કરવાનું થાય ઘણી જગ્યાએ તો જાય ને માંડવો રોપીને ગોરબાપા ચાંદલા કરવા નીકળે ને તોય તમારે આ બાજુ તો હજી સારું હશે, બાકી અમારે તો ત્યાં ગોરબાપા ચાંદલા કરવા નીકળે તો હવે રેવા દ્યો ને, તમને દક્ષિણ આપી દઈએ પણ આ કપાળ બગડી જશે. એ આપણને ગમે, એ આપણને નથી ગમતું. ખાલી ચાંદલો કરવામાં આપણને તકલીફ પડે, પણ તિલક કરીએ, ચાંદલો કરીએ, આ આપણી બુદ્ધિની પૂજા કરીએ છીએ. શાસ્ત્ર એવું કહે કે અહીંયા આપણું મન હોય, અહીંયા આપણી બુદ્ધિ હોય, અને અહીંયા ખાલી ચંદનનું જ પેલા તિલક કરતા, ચંદનનો ચાંદલો કરતા, એનું કારણ આ હતું, ક્રોધની શરૂઆત છે ને એ અહીંથી થાય. અહીંયા ચંદન લગાડેલું હોય તો આપણો મગજ એ ઠંડો રહીએ, એટલા માટે ચંદન કરવાનો નિયમ હતો. તો તિલક એના વિના વિપ્ર, તિલક વિનાનો કોઈ બ્રાહ્મણ સામો મળે તો અપશુકન થયું ગણાય. તાંબુલેન વિના નૃપઃ, રાજાએ પાન ખાવું જોઈએ, પાન ખાધા વિનાનો કોઈ રાજા સામો મળે ને તો એ અપશુકન થયું ગણાય. એટલે અહીંયા પાન એટલે કાચી પાંતરી પાનની વાત નથી. ઘણાને કહીએ ને કે તમે આ પાન માવા શું કામ ખાવ, તો કે મુખવાસ તો ભગવાન ખાય ને, તો ભગવાન ખાઈ મુખવાસ ખાતા જાવ ને. શાસ્ત્ર પણ કહે કે ભોજન પછી પાન ખાઈએ તો પાચન શક્તિ વધે, પણ આ પાનમાં ક્યાંય એવું નથી કીધું કે તમાકુ નાખવી. કાથો, સોપારી અને નાગરવેલનું પાન, આ ત્રણ વસ્તુ પાનની અંદર કાથો નાખી એમાં થોડીક સોપારી નાખીને ખાવ ને તો પાચન શક્તિ વધે. બાકી તો પછી આખા દીના દસ દસ માવા ખાઈ જતા હોય ને પછી કે ગરમી બહુ થાય ને એસિડિટી થાય ને પંખાની વ્યવસ્થા કરી દ્યો ને. એટલે કાચી પાંતરી પાન ખાવાનું ક્યાંય નથી. રાજાએ પાન ખાવું જોઈએ, પણ આવું તમાકુ વગરનું. પાન ખાધા વગરનું કોઈ રાજા સામો મળે તો પણ અપશુકન થયું ગણાય. અને ત્રીજું કહ્યું સિંદુરેણ વિના નારી, લગ્ન પછી પતિવ્રતા સ્ત્રીએ સિંદૂર પૂરવું જોઈએ શેથામાં. સિંદૂર વગરની કોઈ સ્ત્રી સામી મળે તો પણ અપશુકન થયું ગણાય. પધારો દાદા.
લગ્ન પછી પતિવ્રતા સ્ત્રીએ શેથામાં સિંદૂર પૂરવું જોઈએ. સિંદૂર વગરની કોઈ સ્ત્રી સામી મળે તો પણ અપશુકન થયું ગણાય. પણ હવે અત્યારે તો કેવું છે કે ઘરમાં એ ઓલાને બિચારાને સાઈડમાં કાઢી નાખે અને પછી માથામાં હોતે પછી ઓની જેમ કે સ્નાન કરવા માટે જાય ને, સ્નાન કરવા માટે ગયા હોય તો અત્યારે તો ગરમ પાણી માટે ઓલા ગીઝરની સગવડ હોય ને, એટલે પછી સ્નાન કરવા જાય એટલે કપાળમાંથી ચાંદલો ઉખેડીને ગીઝરમાં ચોંટાડે અને પછી થોડાક ટાઈમ પછી પાછા ગોરબાપા પાસે જોવડાવવા જાય કે તમારા ભાઈનો મગજ બહુ ગરમ રહી છે. પણ હવે ગરમ જ રહીને આપણે જ ગીઝરમાં ચોંટાડ્યા. તો તિલક કરીએ એનું કારણ એ છે, તિલક કરશું તો મૃત્યુ પણ મને તમને સ્પર્શી નહીં શકે. અને જ્યારે ગળાની અંદર તુલસીજીની માળા પહેરીએ, તિલક કરીએ, જેમ કોઈ સ્ત્રી સામેથી હાઈલી આવતી હોય, શેથામાં સિંદૂર જોવે ને ગળાની અંદર મંગળસૂત્ર જોવે ને એટલે ખબર પડી જાય કે આના કોઈની હારે લગ્ન થઈ ગયા છે, આના કોઈ પતિ છે, આનો કોઈ નાથ છે. એમાં તુલસીજીની કંઠી અને કપાળમાં તિલક આ ઈ નિશાની બતાવે કે આનાય કોઈ ભગવાન છે, આના કોઈની હારે લગ્ન થઈ ગયા છે. જેમ સ્ત્રી છે ઈ મંગળસૂત્ર ધારણ કરે તો ખબર પડે કે આના કોઈ પતિ છે, એમ હું તમે તુલસીજીની કંઠી ધારણ કરીએ, પછી ભલે જે ઈષ્ટદેવ હોય, તુલસીજીની કંઠી ધારણ કરો, શિવને માનતા હોય તો રુદ્રાક્ષની માળા પહેરો, પણ ગળામાં તુલસીજીની માળા હશે તો મૃત્યુને યમરાજાને પણ ખબર પડી જશે કે આના કોઈ નાથ છે, આના કોઈ પતિ છે, એટલે મૃત્યુ પણ મને તમને નહીં સ્પર્શી શકે. અને એક સામાન્ય વાત, ગામની અંદર જ્યારે કૂતરાને પકડવા વાળા આવે ને તો એવા જ કૂતરાને પકડે જેના ગળામાં પટ્ટો ન હોય. સમજાય છે ને? કૂતરા પકડવા વાળા આવે ને તો એ એવા જ કૂતરાઓને પકડે કે જેના ગળામાં પટ્ટો ન હોય. ગળામાં પટ્ટો હોય એટલે ખબર પડી જાય કે આ કૂતરોનો કૂતરાનો કોઈક માલિક છે, આ કોકનો પાળેલો કૂતરો છે. એમ હું તમે હોતે આ માળા ધારણ કરશું તો યમ પણ મને તમને પકડી નહીં શકે. એટલા માટે ગળાની અંદર માળા પહેરવાનો નિયમ છે. અને એટલા માટે શક્ય હોય તો બસ કોલડિયા પરિવારના આંગણેથી આપ સૌની પાસેથી આટલી જ દક્ષિણા જોઈએ કે જેટલા લોકો કથા મંડપમાં બેઠા છે, તમે જેટલા બેઠા છો એ અને જાનમાં ગયા છે એને પાછા કહેજો કે ભાઈ શાસ્ત્રીજીએ આવું કીધું છે કે હવે કાલથી બધાએ ચાંદલા કરીને જ કરવાનું. અને એવું જરૂરી નથી કે આવડું મોટું તિલક કરવું, તમને જે ફાવે એ. તમને ચંદનનો ચાંદલો ગમતો હોય તો ચંદનનો ચાંદલો કરો. કદાચ એ બહુ એવું એવું થાય કે ભાઈ આખું કપાળ બગડે છે તો નાનકડો ખાલી એક આંગળીથી નાનકડો ચાંદલો કરી લઈએ.
કદાચ ભગવાનના નામની માળા કરવામાં કલાક જોઈએ, દર્શને જવું હોય તો પંદર વીસ મિનિટનો ટાઈમ બગડે, સેવા પૂજા કરવી હોય તો દસ પંદર મિનિટ બગડે, પણ ચાંદલો કરવામાં ખાલી અડધી મિનિટ જ થાય. એટલા માટે આ કથા મંડપમાં બેઠા છે ને એટલા લોકો પાસેથી ખાસ કરીને પુરુષો માટે તિલક કરવાનું અને જે પતિવ્રતા સ્ત્રી છે, લગ્ન થઈ ગયા પછી સ્ત્રીએ શેથામાં સિંદૂર પૂરવાનું, આટલી દક્ષિણા જોઈએ. કેટલા લોકો આપશો? પણ નિયમ લઈને જાઉં છું ભાગવતજીની સાક્ષીએ. અને એમાંય તમારા ગામની અંદર તો બહુ સારી વાત છે કે ઘણા લોકો તિલક કરે છે, પણ બસ તિલક કરશું તો મને ને તમને પણ મૃત્યુનો ભય નહીં રહે.